મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા એક બ્લોગ વિડીયામાં. અને મિત્રો, તો આપણે આ વિડીયો બનાવવાનો છે. હમણાં બે મસ્તી કરેલા છે, આ વિડીયો બનાવવાનો છે મિત્રો. તો બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો, તમને આખો વિડીયો બતાવીશ કે આપણે કોમેડી વિડીયોનું શૂટિંગ કેવી રીતે થાય છે. આ ભાઈ તો મસ્તી ચડી જશે ત્યાં. તો આપણે આ તો તૈયાર થાય છે, લેરો બા માર તો ડોહા બા તૈયાર થાય છે. હમણાં આપણે કોમેડી વિડીયો બનાવવાનો છે એટલે આ ભાઈ ઘણું બોલ બોલ કરેલા છે વધારે પડતું. તો આપણે ફાઇનલી તૈયાર થઈ ગયા છે, લેરો જોઈ લ્યો.
ફાઇનલ હવે કોમેડી વિડીયો બનાવવાનો થાય છે કાયદેસર.
આપણે વિડીયો બનાવવાનો છે. બબુ આવવાનો તો આ ઓલા ભાઈ વાળા હતા રાત ચેડે ચેડે
સચિના, સચિન પાછો આખો દાડો ખરી જાય અને રખડતો હોય છે ને કોમ ધંધો કઈ કરતો નહીં. હમણાં આઈને કહે છે કે રોટલા યાદ તો એને જ બે બે સોળવી છે આવતા પહેલે જ.
કા રોટલા?
રોટલા
હોવે, રોટલા લાવ.
રોટલા તો હું આલો જ નહીં. તું ક્યાં ગયો તો?
કામ કરવા છે નતો રખડવા જો કઈ.
એ રોટલા ખાવા છે તો આ રોટલા સડરા તમે ખોપડા આજે.
હોય એટલે આ રોટલા છે.
તું તારી માં જેવો છે તું. આજે ખાવાનું તો મેળ પાડવો પડશે. અહીં તો લોટે નહીં કે કશું નહીં, બાદરી નહીં. સારું લેવા મને તો બીજા ખરીદાવા છે. આખો દાડો મારો બધો રખડે છે, કઈ કરતો છે ને કામ ધંધો.
વિડીયોનું શૂટિંગ કરે જોઈ લ્યો.
ત્યાં પડ્યો રે પડ્યો ડોલા. આ માર કાકો, આમ તો હું ડોલું કહું છું, પણ એ મને રોટલા ના આલ્યા, એ પાછા કાંકરા લઈને બેઠા હતા. મને ખબર.
આ ક્યાં લેરાબાની જતા હું, આ લેરાબાની હમણાં છો નહીં. અને મને એવા સમાચાર મળ્યા છે કે હમણાં ડોશી બે કે વઢ્યા હતા કે ડોશી જતી રહી છે પિયર. અને તાર લેરાબાદ તારા આવે ને કેમના જાહેર આવે ને પૂછવા જો કે લેરાબા.
યાદા સમજ કે
હા, કેમના તો હરા મોત તમારે એમ ના આવતું તાર
અલ્યા તું અહીંયા આવ્યો પણ સાચી વાત, પણ મારી અહીંયા કોઈ નહીં. મોજ બીજાની રોટલા ક્યાં ખાવા તો હમણાં ડોશી મારી દે.
રોટલા ખા રોટલા ખાવા થોડા હું હું જ લેવા આવ્યો કે ડોશી બે વઢ્યા હતા તમે.
જ્યાં પણ તમારી તો સાચી વાત, તમે તો રોટલા ખાઈને આવ્યા છો.
અમે તો ખાઈ નતા આવવાનું
અહીં તો ત્રણ દાડાથી ઉંદરડા બોલેરા છે.
કેમ
જ્યાં ડોશીને બે ભોંઠા સોડ્યા પિયર જતી રહી.
એ હોતે.
હોય જ તો અંતાર.
અને તો ઓલો તાર રડા તો ઓલો છોકરું છે તમારું રખડલ
અલ્યા ઈએ ઈએ આયું, હું તો એમને એમ સુલે બેઠો તો કેમ જા પથરા લઈ પોતાને તગડ્યા છે, ધોળાયા હતા.
તો થોડા એમ ને એ પણ આખો દાડો તારી મો યાદ તો બસમાં થતું છે મને.
હું અહીંયા ને એટલે આઈ તમે ધોળાયા તેમ તમે ધચ્યા છે એવા ધોળાયા તો હાથમાં
ઓ પોચી પોચી તો કે ડોહલું આપણે ડોહલું એમ થતા જ્યાં છે એકદમ.
ઓય હાથમાં આયા ને અહીંયા ને બે સોડો તો ડોશી તો ડોશી જતી રહી છે તાર.
ઓય તો હાર ને તમે તો ચાલો દાતા ખાતા હું હવે ઘરે દાતા હું ગમ.
હારું તો
ઓય આ ભાઈ તો ક્ષેત્રમાં દોડી ગયા છે પાછા.
એ
આવા ને આવા કેટલા દાડા રાખ્યા લે બાની એ વઢ્યા કે ડોશી ખોઈ ગયા હવે શું.
મિત્રો, આપણે વિડીયોનું શુટિંગ પૂરું થઈ ગયું છે. હવે બે કટર લીધા છે ખાલી. આજ તો નાનો વિડીયો બનાવ્યા છે મિત્રો, એટલે વિડીયોમાં સપોર્ટ કરી દો. શું કેવું?
હવે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં. ફટાફટ કોમેડી ફૂલ વિડીયો આવે છે. એટલે વાહતા જેવા વાહતા અમરોધી જાક ને ત્યારે વાળાના એવાનું છે ફોમતાળથી એસબી હિન્દુસ્તાન એવા આવે છે બાકી.
આ તો વાસમાં ચુંગલી કર રહા સાલા.
હોય.
તો મિત્રો, આપણે vlog કરી નાખાય પૂરો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય હિન્દ.